સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ ગુરુવર્ય જોગી સ્વામી મહારાજ, વર્તમાન કાળે ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય ભગવતજીવન સ્વામી, પૂજ્ય ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વરૂપ સ્વામી, શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી, સર્વ સંતો, પાર્ષદો તેમજ ઉત્સવનો લાભ લેવા માટે પધારેલા દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજનો દિવસ એટલે ફાગણ સુધી પૂનમનો પણ દિવસ છે અને ફાગણ વદી પડવાનો પણ દિવસ છે. 79મો સ્વામીનો જન્મદિવસ. વચનામૃત શ્રીયલ ક્રમ પ્રમાણે પ્રથમ પ્રકરણના 78 વચનામૃત છે અને સારંગપુરનું પહેલું એ 79મું વચનામૃત ગણાય છે, જેમને વિશે શ્રીજી મહારાજે જીતમ જગત કેન મનોહિયેન, મન જીતવાની ખૂબ સરસ મજાની વાત કરી છે. તો સિરિયલ ક્રમ પ્રમાણે સ્વામીના 79માં જન્મદિવસ નિમિત્તે એ સારંગપુરનું પહેલું અને ક્રમ પ્રમાણે 79મું વચનામૃત, એ પ્રમાણે આજની તિથિ અને એ પ્રમાણે જન્મદિવસનો ફિગર છે. અને નિષ્કુળાનંદ સ્વામીએ એ હરિવિચરણની અંદર એવું લખ્યું છે, સંવત 18 અગન્યાસી અનુપા, ફાગણ સુધી પૂનમયનુપા, તાદિન ઉત્સવ કીને પંચાલે, લીએ સુખ નિરખી મરાળે. 1879ની સાલમાં શ્રીજી મહારાજે પંચાળા ગામને વિશે રહી અને સરસ મજાનો રંગોત્સવનો હોળી ઉત્સવ કર્યો હતો. અને બીજે દિવસે એ ફૂલદોલ ઉત્સવ એટલે કે નરનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિવસ. બહુ અદ્ભુત અને દિવ્ય ભક્તજનો ગાથા છે કે નરનારાયણ ભગવાનનો ઉત્સવ ઉજવવાનો ચાલુ હતો અને કોઈ સંતે આનંદમાં અને હોશમાં શ્રીજી મહારાજના મસ્તક ઉપર એક ગરમ રંગની તાંબડી ભરી અને રેડી.
અને મહારાજના શરીર ઉપર એ રંગ ગરમ લાગ્યો, એટલે મહારાજે કીધું કે આ તો એ કે દગો કહેવાય. પછી જે સંતે રંગ મહારાજ ઉપર રેડ્યો તો એ સંતને ખૂબ પસ્તાવો થયો. પછી શ્રીજી મહારાજ મનુષ્ય ચરિત્ર કરતા થકા એ રીસાઈ અને ઝીણાભાઈના દરબારની અંદર એક ખૂણામાં બેસી ગયા. બે પોર દિવસ ચડી ગયો, એટલે કે બપોરના 12 વાગી ગયા, પણ શ્રીજી મહારાજ ઝીણાભાઈના દરબાર ગૃહમાંથી બહાર નીકળે નહીં. માણાવદરના મયારામ ભટ્ટ ઝીણાભાઈ અને સોમલા ખાચર મહારાજ પાસે મનાવવા ગયા અને મહારાજને કીધું કે મહારાજ, હજારો હરિભક્તો તમારા દર્શનની પ્રતીક્ષા કરે છે, રંગે રમવાની બધી તૈયારી થઈ ગઈ છે અને તમારી સાથે રમવાને બધી હોંશ છે બધાને. એટલે મહારાજે ભક્તજનો ખૂબ સુંદર વાત કરી. મહારાજ કે અમે વર્ષોથી સત્સંગમાં આવ્યા છીએ અને રંગોત્સવ પણ ઘણા કર્યા છે, પણ જ્યારે જ્યારે રંગોત્સવ આવે છે ત્યારે બધા સંતો અને હરિભક્તો અમારા ઉપર રંગની જડી વરસાવે છે. અમે હોળીના કેટલા બધા ઉત્સવ કર્યા, તો જેમ વરસાદની જડી વરસતી હોય એમ અમારા ઉપર રંગની જડી વરસતી હોય તો અમારી પરિસ્થિતિ, અમારી દશા એ કેવી થતી હશે? તમે બધા ઝાઝા બધા હો, બધાએ અમને ચંદન ચર્ચો, બધાએ અમને હાર પહેરાવો, બધાએ અમને પૂજા કરાવો, બધાએ પોતપોતાની ઘેરે પધરામણીએ લઈ જાઓ અને બધાએ અમને એક હારે થાળ જમાડો, અમારી પરિસ્થિતિ શું થતી હશે? મહારાજે આ વાત પંચાળામાં ઝીણાભાઈ આદિક ભક્તજનોને કરી. તો મહારાજ કે હવે એક કામ કરો કે તમે બધા નક્કી કરો કે હવે અમારે અમારું ભગવાનપણું છે ને આમાંથી કોઈ પણને આપી દેવું છે, તો ખબર પડે તમને કે આ બધો રંગ કેમ ઉડે છે ને કેમ સહન થાય ને કેમ થાળ જમાય. એટલે ઝીણાભાઈએ પછી એ પ્રસંગની માફી માગી અને મહારાજે એમ કીધું કે અમારા ઉપર કોઈ ગરમ રંગ રેડે નહીં, એના માટે તમે જામીન થાઓ. એટલે સંતોમાંથી મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી જામીન થયા અને હરિભક્તોમાંથી સોમલા ખાચર જામીન થયા. પછી શ્રીજી મહારાજ પંચાળામાં ઝીણાભાઈના દરબારગઢમાંથી કેસરયુક્ત રંગે રંગાયેલા બહાર નીકળ્યા અને બહાર નીકળ્યા એટલે તમે જેમ અત્યારે પધાર્યા છો એમ હજારો હરિભક્તો અને સંતો અને સ્ત્રી ભક્તો મહારાજની પ્રતીક્ષા કરતા હતા અને જેવા મહારાજ બહાર નીકળ્યા એટલે બધા ભક્તજનો એક સાથે બોલો સ્વામિનારાયણ ભગવાન, શ્રી નરનારાયણ દેવ.
આમ જયનો જય જયકાર વરસાવ્યો અને એ જયનાદ એ પંચાળાના ઝીણાભાઈના દરબારની અંદર ગુંજી ઉઠ્યો. અને ઝીણાભાઈએ મહારાજને એવી વિનંતી કરી કે મહારાજ, પેલા રંગથી અમારા ઓરડાને, અમારા દરબારને પ્રસાદીનો કરો. એટલે મહારાજ કે લાવો રંગ. એટલે અબુલ ગુલાલ લીધા અને પછી એક ચોફાળની ઝોળી બનાવી. ચોફાળ ને તરફાળ ને પછેડીની, અત્યારે લોકોને કાંઈ ખબર પડે નહીં. એટલે ચોફાળની જોડી બનાવી મહારાજના હાથમાં આપી અને મહારાજે પછી અશ્વ ઉપર બેસી, ઘોડા ઉપર બેસી અને બધા ભક્તજનોને રંગે રંગા અને ઝાંઝ, મૃદંગ, તાસા, નગારા આ બધું વાગવા માંડ્યું અને રંગોત્સવની જોરદાર શરૂઆત થઈ અને ભગવાને એ બધા ભક્તજનોને રંગા અને રંગતા રંગતા એટલો બધો રંગ ઉડાડ્યો કે એવું લખ્યું છે કે 18 મણ 18 ગાડા ગુલાલ મહારાજે મગાવ્યો હતો. હવે એ કેટલો ભક્તજનો રંગ થાય. અને એ પછી રંગતા રંગતા બધી કીચડ જામી ગઈ ને પછી ભક્તોને સંતોને બધા એ રંગની કીચડથી પણ એ રંગોત્સવ ઉજવતા હતા. એવી લીલા સ્વામિનારાયણ ભગવાને વાલા ભક્તો એ આજને દિવસે એટલે કે 1879ની સાલની અંદર પંચાળામાં આવી અદ્ભુત લીલા કરી હતી. એ લીલા જો આપણને યાદ રહે તો ખરેખર વાલા ભક્તજનો આપણું જીવન છે એ કૃતાર્થ થાય. હવે થોડી વાત કરીએ તો કે મહારાજે વચનામૃતમાં ગુરુ પરંપરાની વાત કરી છે. મહારાજ કે રામાનંદ સ્વામીના ગુરુ રામાનુજાચાર્ય છે અને રામાનંદ સ્વામીના શિષ્ય અમે છીએ. તો એવી રીતે મહારાજ કે ગુરુ પરંપરા જાણવી. તો સહજાનંદ સ્વામી એમના શિષ્ય એટલે કે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી અખંડ કથા વાર્તાના કરતલ સર્વોપરીપણાની વાતો જેણે કહી અને ભક્તોના એ નસે નસમાં સર્વોપરીપણું એ ઘુસાડી દીધું છે એવા ગુણાતીતાનંદ સ્વામી. અને ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય એટલે સમર્થ મૂર્તિ, ઐશ્વર્ય મૂર્તિ સદગુરુ બાલમુકુંદદાસજી સ્વામી. સ્વામી કે જોગી બાપા એવું કહેતા કે જેવી રીતે બાલમુકુંદદાસ સ્વામી એવું કહેતા કે શ્રીજી મહારાજે અમારો એક પણ સંકલ્પ ખોટો નથી કર્યો, એમ સ્વામી બાપા કે અમારો પણ મહારાજે એક પણ સંકલ્પ ખોટો નથી કર્યો, એવા સદગુરુ બાલમુકુંદદાસજી સ્વામી. અને ત્યાર પછી 40-40 વર્ષ સુધી જેમણે જુનાગઢ મંદિરની મહંતાઈ કરી છે એવા સદગુરુ નારાયણદાસજી સ્વામી. જોગી બાપા એમ કહેતા કે નારાયણદાસજી સ્વામી એમના શિષ્યના થકી જોગી સ્વામીએ એ વચનામૃતનું જ્ઞાન સંપાદન કર્યું હતું અને એમના કૃપાપાત્ર શિષ્ય, એમના આજ્ઞાકિત શિષ્ય અને વચનામૃત આખું હૃદયસ્થ કર્યું છે એવા પરમ પૂજ્ય ગુરુવર્ય દેવપ્રસાદ દાસજી સ્વામી એ જોગી બાપાના કૃપાપાત્ર શિષ્ય છે. અને આવી રીતે વાલા ભક્તજનો આપણી ગુરુ પરંપરા છે એ ઉજ્જવળ છે. અને બીજી વાત કરીએ તો માધવ સ્વામીએ વાત કરી એમ કે સ્વામીનું જીવન એ નિખાલસ અને નિર્દોષ છે. કે એકવાર કોઈક સંતે એવી વાત કરી હતી કે ગુરુકુળની અંદર સૌથી નીચામાં નીચું કામ હોય ને એ સ્વામી કરતા હોય. એ નીચામાં નીચું કામ કયું? તો કે લોબી વાળવાની, સભા મંડપ વાળવાનો, શટરું સાફ કરવાની, આખા ગુરુકુળની અંદર ફરીને જેટલા વાસણો બહાર પડ્યા હોય એ વાસણોને ભેગા કરવાના, અને બપોરે સ્નાન કરવા માટે ગયા હોય તો બાથરૂમને યુરિનલ સાફ કરવા, આવી નીચામાં નીચી સેવા એના ઘણી વખત અમને દર્શન થયા છે અને તમને પણ થયા છે. પણ તો એમાંથી એ શીખવાનું છે પર્સનલ મારે કે સ્વામીના જીવનની અંદર આવું નિર્માનીપણું છે, આવું નિખાલસપણું છે, તો એનો ઉપયોગ આપણે આપણા સ્વાર્થ માટે નહીં પણ પરમાર્થ માટે કરીએ તો ખરેખર આજે વાલા ભક્તજનો સ્વામીનો 79મો જન્મદિવસ એ ખરેખર સાર્થક કહેવાય. કેમ કે મહાપુરુષો ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કે મોક્ષના દાતા તો ભગવાન અને સાધુ એ બે જ છે, એ બેથી જ મોક્ષ થાય છે. એટલે ભગવાન અને ભગવાન ન હોય ત્યારે એમના પ્રગટજી સંત હોય એ મોક્ષના ખરેખર વાલા ભક્તજનો દાતા છે. અને આવું જ જીવન સ્વામીનું નિરાળું નિખાલસ છે. અને આજે સ્વામીનો 79th 79મો જન્મદિવસ છે, એટલે સ્વામીને આપણે હેપી બર્થડે કહેશું, thank you કહેશું, many many happy returns of the day. અને મહારાજને વાલા ભક્તજનો પ્રાર્થના કરશું કે સ્વામીનું દીર્ઘાયુષ્ય ખૂબ સારું રહે અને વર્ષો સુધી ભક્તોને એ કથા વાર્તા અને દર્શન અને આશીર્વાદનું સુખ આપતા રહે. અને અંતમાં ઢળી છે સંધ્યા છતાંય સવાર લાગે છે, ઢળી છે સંધ્યા છતાં સવાર લાગે છે, આંગણું ઈશ્વરનો હરોભરો દરબાર લાગે છે. કોણ કહે છે કે ઈશ્વર નિરાકાર છે? પણ આ ભક્તજનોનો માહોલ જોતા, આ ભક્તજનોનો માહોલ જોતા ભગવાન સદા સાકાર છે, ભગવાન સદા સાકાર છે. અસ્તુ, ધન્યવાદ.